મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી અંતર્ગત તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ. હવે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ છે એનો ભાગ વન હું તમારી સમક્ષ લઈને આવ્યો છું કે ડ્રાઇવિંગ જ્યારે તમે નામદાર ગુજરાત હાઇકોર્ટ દ્વારા ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે જ્યારે તમને બોલાવવામાં આવશે, બરોબર છે, આ સ્કિલ ટેસ્ટમાં તમારે એંસી માર્ક લાવવા માટે શું શું કરવાનું છે, શું શું તમને પૂછશે, બરોબર છે, કઈ કઈ વસ્તુ તમારે કરવાની છે, બધા વિશે આપણે વિગતે માહિતી મેળવીશું. કઈ કઈ બાબતો પણ તમારે ખાસ ધ્યાન રાખવાની છે એના વિશે પણ આપણે મેળવીશું. ટોટલ આપણે બે ભાગમાં છે આ ક્લાસ પૂરા કરીશું. આજે આપણે જોવાના છીએ ભાગ વન. વિદ્યાર્થી મિત્રો, આટલું સારું કન્ટેન્ટ એ પણ જો ફ્રીમાં મળતું હોય ને, કોઈ વ્યક્તિ જો તમારા માટે મહેનત કરતું હોય ને આવી અમૂલ્ય માહિતી લઈને આવતું હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ એક ખાલી ફ્રી બટન કહેવાય, બરાબર? શું કહેવાય? Free button. જો એના પર ક્લિક ના કરો તો તમે ખરેખર કેવું કહેવાય કે તમને આટલી સરસ ઇમ્પોર્ટન્ટ માહિતી છે. હજી તમારા નેક્સ્ટ ક્લાસ છે એ ઘણા બધા અગત્યના આવશે, બરોબર છે, એમાં મેડિકલ તપાસને લગતા પણ આવશે. આ ટોટલ માહિતી છે તમે અહીંયા જોડાઈ જજો, ત્યાં તમને ટોટલ માહિતી મળી લેશે. પ્લસ તમે સબસ્ક્રાઈબ કરી બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે એ તમને જલ્દી મળી જાય, બરોબર છે. અને આપણે નામદાર ગુજરાત હાઇકોર્ટ દ્વારા જેટલી પણ ભરતી બહાર પડે છે એની તૈયારી ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પર કરાવીએ છીએ. એમાં પછી પટ્ટાવાળા હોય, બેલીફ હોય, કોઈ પણ હોય, બરોબર છે, એનો પણ લાભ છે તમે લઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી અંતર્ગત ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ ભાગ વન જોઈએ. કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે? તો કે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ અંતર્ગત તમારે આટલી બાબતો ધ્યાનમાં રાખવાની છે તો તમારા એંસી માર્ક છે એ કન્ફર્મ થશે. જોઈએ, સૌપ્રથમ તો તારે જ્યારે તમે ત્યાં જશો ને એટલે ત્યાં કોઈ આરટીઓના સક્ષમ અધિકારીઓ અને નામદાર ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશની સમક્ષ છે હોય છે, જે સ્કિલ ટેસ્ટ લેવા માટે હોય છે ત્યાં, બરોબર છે. આરટીઓના સક્ષમ અધિકારીઓ પણ હોય છે. હવે જ્યારે તમે અમદાવાદ કે કોઈ એક એવા સ્થળે ત્યાં લેવામાં આવશે, બરોબર છે, ત્યારે તમને સ્ટાર્ટિંગમાં શું આવે કે તમે ડાયરેક્ટ ગાડી છે એ સ્ટાર્ટ કરી દીધી, પણ ખરેખર એ સ્ટાર્ટ કરતાં પહેલાં તમારે શું છે, એંસી માર્ક છે તમારા, એંસી માર્ક એ કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે એ પણ તમારે ખાસ જોવું જરૂરી છે, બરોબર છે. તો વાહનને યોગ્ય રીતે સ્ટાર્ટ કરવું. માનો કે તમે ગાડીનો દરવાજો ખોલ્યો, બેસી ગયા અને સ્ટાર્ટ કરી દીધું, સીટ બેલ્ટ બાંધ્યો નહીં, તો સૌથી પ્રથમ તો તમારે સીટ બેલ્ટ બાંધવો પડે, બરોબર છે. પછી છે એ મિરર એટલે જે કાચ હોય એ બરોબર છે કે કેમ ચેક કરવાના છે, બરોબર છે. પાછળથી કોઈ વાહન આવતું હોય, આગળનો ક્લાસ વગેરે.
અને ત્યારબાદ જો તમારી હેન્ડ બ્રેક છે ઉપર હોય એ તમારે ગાડી સ્ટાર્ટ કરતાં પહેલાં નીચે ઉતારવાની રહેશે. આ થયું વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટિંગ. એટલે સ્ટાર્ટિંગ જ્યારે તમે skill test Gujarat high court driver અંતર્ગત કરો છો, જ્યારે તમારી સ્કિલ ટેસ્ટ અંતર્ગત, ત્યારે યોગ્ય રીતે સ્ટાર્ટ કરવું જોઈએ. સૌપ્રથમ જે પ્રકારના નીતિ નિયમો હોય એ નીતિ નિયમનું પાલન કરવું જોઈએ, બરોબર છે. માનો કે તમે આવ્યા ને સીધા બેઠા સ્ટાર્ટ કરી દીધી, બેલ્ટ ના બાંધે, હેન્ડબ્રેક ના ઉતારી, તો એ યોગ્ય ગણાય નહીં. આ બધી બાબતોના માર્ક હોય છે. શું હોય છે? માર્ક. જે એંસી માર્ક તમને આપવાના છે, એંસી માર્ક એના છે, બરોબર. પછી આવશે ફોરવર્ડ ડ્રાઇવિંગ. આ ખૂબ જ મહત્ત્વનું છે, બરોબર. ફોરવર્ડ ડ્રાઇવિંગ ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછે છે કે સર આમાં ખરેખર શું આવે ફોરવર્ડ ડ્રાઇવિંગમાં? તો ફોરવર્ડ ડ્રાઇવિંગમાં શું આવે છે? વાહનને તમે છે એ આગળની દિશામાં કેટલી સારી રીતે નિયંત્રિત કરી શકો છો તે ચકાસવામાં આવે છે, બરોબર છે. ખાસ કરીને જ્યારે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે આરટીઓ કચેરીઓ જાઓ છો ત્યારે ચાર પૈડાવાળા વાહન એટલે કે ફોર વ્હીલ માટે ફોર વ્હીલ ડ્રાઇવિંગ જે કરવામાં આવે છે એમાં આ પ્રકારના મુદ્દા આવે, બરોબર છે. સૌ પ્રથમ તો ઢાળ, બધાને ખબર છે, બરોબર. ફોરવર્ડ ડ્રાઇવિંગમાં કે એક ઢાળવાળો ટ્રેક હોય એ ટ્રેક ઉપર વાહન ચલાવવાનું હોય છે અને ઢાળ પર અમુક ચોક્કસ જગ્યાએ વાહનને રોકવા માટે કહેવામાં આવશે, પછી પાછળ ગબડ્યા વગર ફરીથી આગળ વધારવાનું રહેશે. આનાથી તમારા ક્લચ અને એક્સિલેટરના નિયંત્રણની ક્ષમતા ચકાસવામાં આવશે. આ વિદ્યાર્થી મિત્રો ફોરવર્ડ ડ્રાઇવિંગ આ જે પાસું છે એ આપણે ડ્રાઇવિંગ લાઇસન્સ અંતર્ગત જ્યારે આરટીઓ કચેરીએ તમે જાઓ છો ત્યારે ફોરવર્ડ ડ્રાઇવિંગમાં છે એ આ પ્રકારની સ્કિલ ટેસ્ટ લેવામાં આવતી હોય છે, બરોબર છે. હવે અહીંયા નામદાર ગુજરાત હાઇકોર્ટ ખાતે ફોરવર્ડ ડ્રાઇવિંગમાં સ્કિલ ટેસ્ટમાં કયા કયા પાસા છે એ તમારે ધ્યાને રાખવાના છે, એ બાબતો પણ આપણે જોઈશું. આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે તમારા એંસી માર્કમાં, બરોબર. એટલે આ ખાસ યાદ રાખજો. ડન. ઢાળ ઉપર છે ડ્રાઇવિંગ છે એ તમને ખરેખર આવડવું જોઈએ. નેક્સ્ટ, એક આ બાબત પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. જ્યારે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે જાઓ છો ત્યારે આઠ આઠડો કરવાનો તમને આવે છે, બરાબર. આઠ આકારનો ટ્રેક, આ ટ્રેક ઉપર વાહન ચલાવતી વખતે તમારે સ્ટીરિંગનું નિયંત્રણ કરવાનું હોય છે. શું કરવાનું હોય છે? સ્ટીરિંગ. અને જે ટ્રેક હોય એ ટ્રેક ઉપરથી તમે બહાર ન નીકળી જાઓ અને કોઈ સેન્સરને સ્પર્શ પણ ન થાય એનું તમારે ધ્યાન રાખવાનું હોય છે.
બરોબર? એટલે આ એક બાબત પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ ગિયર બદલવા અને ગતિ નિયંત્રણ, બરોબર છે? વાહનને સ્ટાર્ટ કર્યા પછી તમે યોગ્ય ગતિમાં ચલાવો છો કે કેમ, ગિયર ક્યારે બદલો છો કે કેમ, ગતિને તમે નિયંત્રણ રાખો છો કે કેમ, ટ્રાફિકના નિયમોનું પાલન કરો છો કે કેમ, આ બધી બાબતોનું છે એ ધ્યાન રાખવું પડે છે. આ જ્યારે તમે આરટીઓ કચેરીએ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે જાઓ ત્યારે આ ત્રણ બાબતો મુખ્યત્વે ફોરવર્ડ ડ્રાઇવિંગમાં આવે છે, બરોબર છે? એક આઠ આકારનો ટ્રેક, ગિયર બદલવું અને ગતિ નિયંત્રણ, અને બીજું એક આવે છે ઢાળ પર ડ્રાઇવિંગ, બરોબર, સ્લોપ પર. હાઇકોર્ટ ડ્રાઇવિંગની ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં છે ફોરવર્ડ ડ્રાઇવિંગમાં સામાન્ય રીતે કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે વાહનનું નિયંત્રણ, બરોબર છે? ટેસ્ટમાં ઉમેદવારને વાહનને સીધી લાઇનમાં ચલાવવાનું કહેવામાં આવે છે. તમારે એક સીધી લાઇનમાં વાહન ચલાવો એવું કહેવામાં આવે છે, જેથી એ ચકાસી શકાય છે કે તે વાહનને યોગ્ય રીતે કંટ્રોલ કરી શકે કે છે કેમ, બરોબર છે? સૌપ્રથમ તો એક તમને એક સીધો ટ્રેક હશે, એ ટ્રેક ઉપર પણ તમારે વાહન ચલાવવાનું આવશે. પછી તમને ગિયર બદલવાનું કહેવામાં આવશે, બરોબર છે? કે આમાં ગિયર છે સ્મૂથલી અને સમયસર બદલવાની કુશળતા છે તમારામાં છે કે કેમ, ચાલુ ગાડીએ યોગ્ય સમયે ગિયર બદલવાની, જો બરોબર છે, સ્ટાર્ટ કરી ચાલુ કર્યું, સીધા ટ્રેક પર તમે જઈ રહ્યા છો તો ક્યારે ગતિના પ્રમાણમાં ગિયર બદલવા એ યોગ્ય રીતે તમે કરો છો કે કેમ એ બાબત પણ ચકાસવામાં આવશે, ખાસ યાદ રાખજો, બરોબર છે? પછી સ્ટેરિંગ કંટ્રોલ. હવે સીધા રસ્તા પર જઈ રહ્યા છો અને હળવો એક વળાંક આવેલો છે તો સ્ટેરિંગને યોગ્ય રીતે પકડવું અને ફેરવવાની ક્ષમતા છે એનું નિરીક્ષણ કરવામાં આવશે. હવે તમે જઈ રહ્યા છો ત્યાં વળાંક આવ્યો, બરોબર, એવા રસ્તે ટ્રેક ઉપર, તો ખરેખર તમે સ્ટેરિંગને યોગ્ય રીતે પકડ્યું છે કે કેમ, બરોબર છે, એને યોગ્ય રીતે ફેરવ્યું છે કે કેમ, એનું શું કરવામાં આવશે? નિરીક્ષણ કરવામાં આવશે ફોરવર્ડ ડ્રાઇવિંગમાં, બરોબર? ખાસ યાદ રાખજો. એટલે યોગ્ય પ્રોપરલી આત્મવિશ્વાસ સાથે છે એ તમારે સ્કિલ ટેસ્ટ આપવાની છે, બરોબર છે? તમને સો ટકા બધું આવડતું જ હશે એટલે એમાં કંઈ તમારે નવીન કરવાની જરૂર નથી. એક્સિલેટર અને બ્રેકિંગ, યોગ્ય ગતિએ તમારે ચલાવવાનું છે અને યોગ્ય રીતે એનો ઉપયોગ કરવાનો છે એક્સિલેટરનો, અને સ્મૂથલી બ્રેક લગાવવાની છે, બરોબર છે? આ બધી આવડત છે એનું મૂલ્યાંકન કરવામાં આવશે. તમે અચાનક ફૂલ એક્સિલેટર આપી દીધું ને ગાડીની ફૂલ સ્પીડથી ભાગી ગઈ, અચાનક બ્રેક મારી ગાડી ત્યાં ચોંટી ગઈ, એવી રીતે તમે કરશો તો તમારા માર્ક કપાશે. એટલે એક્સિલેટર અને બ્રેકિંગનો યોગ્ય સમયે સ્મૂથલી ઉપયોગ કરવાનો રહેશે. આ બધી બાબતોનું છે એ ધ્યાન રાખવું પડશે, બરોબર છે? સૌપ્રથમ તો તમારે છે એ સ્કિલ ટેસ્ટમાં તમને શું પૂછશે?
ફોરવર્ડ ડ્રાઇવિંગમાં વાહનનું નિયંત્રણ, સીધા ટ્રેક ઉપર તમે જઈ રહ્યા છો યોગ્ય ગતિમાં તો યોગ્ય રીતે તમે એને કંટ્રોલ કરી શકો છો કે કેમ, પછી યોગ્ય સમયે તમે ગિયર બદલી શકો છો કે કેમ, બરોબર છે, એનું નિરીક્ષણ કરવામાં આવશે. પછી વળાંક આવે ત્યારે તમે સ્ટીરિંગ પર કંટ્રોલ કરી શકો છો કે કેમ, એનું નિરીક્ષણ કરવામાં આવશે. અને ત્યારબાદ યોગ્ય પ્રમાણમાં તમે બ્રેકિંગ અને એક્સિલેટર આપો છો કે કેમ, તેનું ફોરવર્ડ ડ્રાઇવિંગમાં ધ્યાન નિરીક્ષણ કરવામાં આવશે. પછી ટર્નિંગ અને વળાંક. ટર્નિંગ અને વળાંક એટલે ડ્રાઇવિંગ દરમિયાન યોગ્ય રીતે અને સુરક્ષિત વળાંક લેવાની, કોઈ ટર્નિંગ આવ્યો કોઈ વળાંક એ તમે યોગ્ય રીતે લ્યો છો કે કેમ, એનું પણ નિરીક્ષણ કરવામાં આવશે. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો, આ ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફોરવર્ડ ડ્રાઇવિંગ સાથે સંકળાયેલા અન્ય નાના ટેસ્ટ પણ હોઈ શકે છે, જેમ કે સ્ટાર્ટ અને સ્ટોપ, બરાબર, વાહનને સુરક્ષિત શરૂ રીતે શરૂ કરવું, સંપૂર્ણ રીતે રોકવું. તમને એમ કે બરાબર કે તમારી સાથે ન્યાયાધીશ હોય, બરાબર, એ તમે જઈ રહ્યા છો, એમ કે અહીંયા ઊભી રાખી દો, તો સંપૂર્ણ રીતે તમે એને કમ્પ્લીટલી યોગ્ય રીતે એને ઊભી રાખી શકો છો કે કેમ ગાડી. સ્પીડ મેનેજમેન્ટ, વાહનની ગતિ મર્યાદાનું પાલન કરવું, બરોબર છે. તમે કોઈ જગ્યાએ સિટીમાં કે જઈ રહ્યા હોય તો કેટલી ગતિમાં તમારે વાહન ચલાવવાનું છે એ પણ તમને ખબર હોવી જોઈએ. અને તમારામાં યોગ્ય વાહન ચલાવવા માટેના મૂળભૂત અને પ્રાથમિક કૌશલ્યો હોવા જોઈએ, બરોબર છે. અને આ તો ખાસ આવશે જ, બરોબર, ટર્નિંગ અને વળાંક લેવાનું કૌશલ્ય. એમાં તમારું સ્ટેરિંગનું નિરીક્ષણ કરવામાં આવશે, ખાસ એટલે ખાસ. એટલે આ એક તમે ખાલી જોઈ લેજો, બરોબર. હવે આવશે ટર્નિંગ ટેસ્ટ. ફોરવર્ડ ડ્રાઇવિંગના આપણે પાસા જોઈ લીધા બધા શું શું કરવાનું એ. હવે તમે ટર્ન મારો છો, બરોબર, ટર્નિંગ લ્યો છો, વળાંક લ્યો છો, તો પહેલાં તમારે સિગ્નલ આપવું જોઈએ. એ સિગ્નલ તમે આપો છો, બરોબર. ડાબી બાજુ વળાંક મળો તો કયું તમારે ઇન્ડિકેટર ચાલુ કરવાનું, જમણી બાજુ વળાંક મળો તો તમારે કયું ઇન્ડિકેટર ચાલુ કરવાનું, એના શું હોય છે, માર્ક હોય છે, એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. એનાથી શું થાય, પાછળ જે વાહન ચાલકો આવતો હોય તમારી ગતિવિધિનો ખ્યાલ આવે કે એમને ખબર પડે કે આ ભાઈ છે એ ડાબી બાજુ વળવાના છે. પછી સ્પીડ કંટ્રોલ, બરોબર છે. વળાંક લેતી વખતે તમારે છે એ વાહનની ગતિ ઘટાડવાની છે, વાહનને નિયંત્રણમાં રાખવાનું છે. અતિશયથી ઝડપથી જો તમે વળાંક લેશો તો વાહન પરનો કાબુ તમે ગુમાવી દેશો, બરોબર છે. એક ન્યાયાધીશ છે એ તમારી સમક્ષ તમારી સાથે આવતા હોય છે, એટલે તમે સ્પીડથી જો જઈ રહ્યા હોય, બરાબર, તો યોગ્ય સમયે તમારે જો વળવાનું તો યોગ્ય સિગ્નલ આપવાનું છે અને વળાંક એટલે ટર્નિંગ સમયે છે એ તમારે યોગ્ય રીતે ગતિ ઘટાડવાની છે અને વાહન પર નિયંત્રણ રાખવાનું છે. જો તમે સ્પીડમાં ને સ્પીડમાં જવા દીધી તો તમે વાહન પરનો કાબુ છે એ ગુમાવી દેશો. એટલે ખાસ કરીને આ વળાંક વખતે સ્પીડ કંટ્રોલ તમે કરો છો કે કેમ એના પણ માર્ક હોય છે. યોગ્ય સિગ્નલ તમે આપો છો કે કેમ તેના પણ માર્ક હોય છે. પછી આવશે લેન મેન્ટેનન્સ. લેન મેન્ટેનન્સ એટલે શું? કે તમે જ્યારે વળાંક લીધો પછી યોગ્ય લેન અને માર્ગ ઉપર વાહન તમે ચલાવો છો કે કેમ, બરોબર છે. દાખલા તરીકે તમે ડાબી બાજુ લીધું તો ડાબી બાજુની લાઇનમાં જ તમે વાહન ચલાવો છો કે નહીં. હવે તમે ઘણીવાર છે વળાંક લ્યો પછી બીજા ટ્રેક ઉપર ચડી જાઓ તો ખરેખર એ માર્ક તમારા કપાઈ જાય. એટલે લાઇનનું મેન્ટેનન્સ લેન છે એ પણ તમારે જાળવવાનું છે ટર્નિંગમાં. જ્યારે તમે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં જશો ત્યારે આ બાબત છે એ ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. યોગ્ય સમયે યોગ્ય સિગ્નલ, સ્પીડનું કંટ્રોલ વળાંક લેતી વખતે અને વળાંક લીધા બાદ લેન અને માર્ગનું છે એ પણ તમારે કંટ્રોલ રાખવાનું છે, બીજી લેનમાં જતી ના રહે ગાડી. ઓબ્ઝર્વેશન અથવા નિરીક્ષણ. વળાંક લેતા પહેલાં અને વળાંક લીધા બાદ રી રિયર વ્યૂ મિરર અને સાઈડ મિરર જોવું. જો હવે તમે વળાંક લઈ રહ્યા છો તો તમારી ગતિવિધિ પર પણ ધ્યાન રાખવામાં આવશે, બરોબર છે. ગતિવિધિ એટલે કે તમે કાચમાં જોઈને સાઈડ લીધી કે કેમ, આખું એક પ્રકારનું ઓબ્ઝર્વેશન કરવામાં આવે, બરોબર છે. તમે ઇન્ડિકેટર આપ્યું કે કેમ, બરોબર છે. લેન મેન્ટેનન્સ જાળવ્યું કે કેમ, ગતિનું નિયંત્રણ બરોબર કર્યું કે કેમ, તો આ બધી બાબતો છે એ કેમાં આવશે? ટર્નિંગ ટેસ્ટમાં, બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો આવશે તમારું ઓવરટેકિંગ. આમાં તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, બરોબર છે, એનું પણ છે એ નિરીક્ષણ કરવામાં આવતું હોય છે. માનો કે તમે જઈ રહ્યા છો, બરોબર છે. હવે તમે તમારી બાજુમાં જે પણ વાહનો જઈ રહ્યા છે એ ધ્યાનપૂર્વક જોવાનું પરીક્ષણ કરવાની તમારી ક્ષમતા હોવી જોઈએ, બરોબર છે. રિયર વ્યૂ મિરર અને સાઈડ મિરરનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનો છે તમારે. હવે જ્યારે તમે કોઈ પણ વાહનને ઓવરટેક કરી રહ્યા છો તો તમારામાં સૌપ્રથમ તો નિર્ણય લેવાની ક્ષમતા હોવી જોઈએ કે યોગ્ય સમયે વાહન છે ઓવરટેક થઈ જશે, આટલી જગ્યામાંથી નીકળી જશે વગેરે છે એ તમારે બાબતોનું ધ્યાન રાખવું પડશે, બરોબર છે. તમને ઓવરટેક કરવાનું પણ કહેવામાં આવશે. એવી રીતે સિગ્નલનો તમે યોગ્ય રીતે ઉપયોગ કરો છો કે કેમ, બરોબર છે. હવે તમે જ્યારે ઓવરટેક કરો છો ત્યારે ટર્ન ઇન્ડિકેટર સિગ્નલ આપવો તમારે. આનેથી અન્ય પાછળ જે વાહન આવતો એને ખબર પડે કે આ ભાઈ છે ઓવરટેક કરવાના છે, બરોબર. એટલે ખાસ એટલે ખાસ આ બધી બાબતો છે તમારે ધ્યાનમાં રાખવાની છે. આ બધી બાબતોના શું હોય છે, માર્ક હોય છે. ખાસ એંસી માર્ક તમે લાવો છો ને, એંસી માર્કમાં તમને ખાલી આવડે છે જરૂરી નથી, એના જે નિયમો છે એ નિયમોનું તમે યોગ્ય રીતે પાલન કરો છો કે કેમ એના માર્ક હોય છે. એટલે એ તમારે ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાનું રહેશે, બરોબર છે. પછી તમે જ્યારે ઓવરટેક કરો છો ત્યારે સ્પીડ કંટ્રોલ પણ તમને યોગ્ય રીતે અંતર રાખીને જાળવવી જોઈએ, એ પણ તમને ખબર હોવી જોઈએ. ઓવરટેક કરતી વખતે વાહનની ગતિ જાળવવી અને સલામત અંતર રાખીને તમારે આગળ વધવાનું છે. ગેપ આગળના વાહન અને તમારા વાહન વચ્ચે જે અમુક જગ્યા હોવી જોઈએ એને ધ્યાનમાં રાખીને તમારે ઓવરટેકિંગ કરવાનું છે. આ બધી બાબતો તમે ધ્યાનમાં રાખશો તો તમારે સો સો ટકા છે એ એંસી માર્ક આવશે. હવે તમને reversing highcourt driver driving skill ટેસ્ટમાં કાર છે અને રિવર્સ લેવા માટેની પણ છે તમારી સ્કિલ ટેસ્ટ લેવામાં આવશે, બરોબર છે. એમાં શું શું બાબતોનું ધ્યાન રાખવામાં પડશે અને શું શું નિરીક્ષણ કરશે એમાં લોકો. હવે તમે જ્યારે વાહન છે એને રિવર્સ ગિયરમાં ધીમે ધીમે નિયંત્રિત ગતિએ ચલાવો છો, એમાં ગભરાયા વગર યોગ્ય રીતે એક્સિલેટર બ્રેકનો ઉપયોગ. જો આમાં તમે ગભરાણા તો તમારામાં ભૂલ પડશે, બરોબર, તો તમારા માર્ક કપાશે. હવે આ છે ને એમાં નિરીક્ષણ કરવામાં આવે, બરોબર છે. તમે ખરેખર પાર્ક કરો છો, ગાડી પાછળ લ્યો છો, રિવર્સ લ્યો છો, તો તમે ખરેખર બાજુના વા સાઈડ ગ્લાસમાં તમે જુઓ છો કે કેમ, કે સીધા પાછળ ફરીને જુઓ છો? જો સીધા પાછળ ફરીને જોયા તો તમારા માર્ક ગયા, બરોબર છે. એટલે અહીંયા આ તમને જે આપ્યા છે એના માટે તો આપ્યા છે, બરોબર છે. એટલે સીધા શરૂઆતમાં તમારે આમાં જોઈ લેવાનું. જો તમે એમનો ઉપયોગ ના હતો તો પછી તમારે સીધા પાછળ ફરીને પણ જોઈ જોઈ શકો છો. પણ બને ત્યાં સુધી છે રિયર વ્યૂ અને સાઈડ મિરરનો ઉપયોગ કરવાનો રહેશે. રિવર્સ તમે રિવર્સ કરો છો પાછળના બાજુના વાહનોને, તો યોગ્ય જગ્યા પ્રમાણે તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાછળ કોઈ વાહન છે તો નહીં ને, પાછળ કોઈ દિવાલ તો નથી ને, એને અડી તો નહીં જાય ને, બરોબર છે. અને જરૂર પડે તો તમારે સીધા પાછળ ફરીને, જરૂર પડે તો, બરોબર છે. બાકી તમારે એવું નથી કે પાછળ ફરીને સીધા તમે જોઈ લો એટલે તમારો માર્ક કપાય, પણ તમારે ખાસ એટલે ખાસ આ બંને સાઈડ ગ્લાસનો ઉપયોગ કરવાનો છે, બરોબર. એનું પણ નિરીક્ષણ કરવામાં આવશે.
એટલે આમાં વિદ્યાર્થી મિત્રો તમે સીધા પાછળ ફરીને પણ જોઈ શકો છો, બરોબર છે. પણ આ પેલા સાઈડમાં છે એનો ઉપયોગ કરજો એમ. એટલે તમે અમુક છે એ રિવર્સ લો છો તો સીધા જ તમે બારી બાર ડોકું કાઢીને જુઓ કે પાછળ કાંઈ આવે છે, તો એવી રીતે નહીં કરવાનું, બરોબર છે. અમુક નિયમો હોય, અમુક તમારે વ્યવસ્થિત નિયમો બધા શીખવા પડશે. હવે તમે ગાડીમાંથી જ પાછળ જુઓ છો, લાઇટને કાચમાં જુઓ છો, એ બરોબર છે. એ કઈ રીતે તમે પાછળની બાજુ જુઓ છો રિવર્સ લેતી વખતે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એ તો જો કે તમને આવડતું જ હોય છે, બરોબર. યોગ્ય લેન અને જગ્યા. હવે તમે કઈ જગ્યાએ ગાડી રિવર્સ લો છો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. દાખલા તરીકે તમે પાર્કિંગ સ્લોટમાં રિવર્સ કરો છો તો વાહનને હંમેશા સીધું રાખવું જોઈએ, બરોબર છે. પાર્કિંગ સ્લોટમાં રિવર્સ લેતી વખતે વાહનને હંમેશા કેવું રાખવું જોઈએ? સીધી જ રીતે છે એ તમારે રાખવું જોઈએ, બરોબર છે. પછી એંગલ મેનેજમેન્ટ, એટલે જો વળાંક સાથે રિવર્સ કરવાનું હોય તો સ્ટેરિંગને યોગ્ય એંગલ પર તમારી ફેરવાની ક્ષમતા હોવી જોઈએ. આ બધી બાબતોનું છે એ નિરીક્ષણ કરવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. ગાડી જ્યારે તમે રિવર્સ કરો છો ત્યારે સૌપ્રથમ તો તમારે છે ગભરાયા વગર આ બંનેનો ઉપયોગ કરવાનો છે, બરોબર. એક્સિલેટર અને બ્રેક. એમાં નિરીક્ષણ શું કરવામાં આવશે કે તમે આનો ઉપયોગ કરો છો કે કેમ, ખાસ તો આનો ઉપયોગ કરો છો કે કેમ એ જો જોવા એનું નિરીક્ષણ કરવામાં આવશે, બરોબર છે. પછી કઈ જગ્યાએ તમે રિવર્સ કરો છો એમાં કયા કયા નિયમો, માનો કે તમે પાર્કિંગ સ્લોટમાં કરો છો તો વાહન હંમેશા કેવું રાખવું પડે? સીધું રાખવું પડે, એના માર્ક હોય તો, બરોબર. એ બધી બાબતો જોવામાં આવે. પછી વળાંકમાં તમે રિવર્સ કરો છો તો એંગલ મેનેજમેન્ટ છે એ સ્ટેરિંગને યોગ્ય એંગલ પર તમે ફેરવો છો કે કેમ એનું નિરીક્ષણ કરવામાં આવે છે, એના માર્ક હોય છે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે પાર્કિંગવાળો પોઈન્ટ છે આવતા ભાગ બેમાં જોશું. આશા રાખું છું કે તમને આ ક્લાસ સારો લાગ્યો છે. હજી કોઈ પણ જાતનો તમને જો પ્રોબ્લેમ હોય, કંઈ સમજાતું ના હોય તો કોમેન્ટ કરજો, એનો આન્સર આપીશ તમને, સો સો ટકા જવાબ આપીશ, બરોબર છે. પણ આ બધી બાબતો સાથે જો તમે પ્રિપેર થઈને જશો તો તમને સો ટકા સ્કિલ ટેસ્ટમાં એંસી પ્લસ માર્ક આવશે. તમને ગાડી આવડે છે એટલે હવે આપણે ક્યાં કંઈ કરવાનું છે, પણ ત્યાં શું શું કરાવે છે ને એ હું તમને ડીપમાં સમજાવું છું, બરોબર છે. કે ત્યાં તમે જાઓ ત્યારે આ બધી બાબતો છે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. જ્યારે ગાડી તમે સ્ટાર્ટ કરો ત્યારે સીટ બેલ્ટ, હેન્ડ બ્રેક નીચે ઉતારવી, કાચ યોગ્ય રીતે કરવા, પછી તમારે છે સ્ટાર્ટ કરવાની છે, બરોબર. ડાયરેક્ટ બેઠા સ્ટાર્ટ કરી દીધી તો તમારા માર્ક ગયા. આ બધી બાબતો છે ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે, બરોબર છે. સેકન્ડ પાર્ટ છે આપણે શોર્ટ ટાઈમમાં પાછો છે આગળ ધપાવશું, પણ જોઈએ સૌથી વધુ વિદ્યાર્થી મિત્રો આમાં જોડાય, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને મેક્સિમમ વિદ્યાર્થીઓ ટેલિગ્રામમાં જોડાય એટલે જલ્દી આપણે સેકન્ડ પાર્ટ શોર્ટ ટાઈમમાં એટલે આવતીકાલે મૂકી દઈશું, બરોબર છે. પણ આજે મેક્સિમમ તમે વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય. ખાસ કરીને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ દેજો અને સૌથી વધુ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. આજે વિદ્યાર્થી મિત્રો આપણા સત્તર કે પૂરા થઈ જવા જોઈએ, બરોબર છે. તમે ક્લાસ જોઈ રહ્યા છો, સત્તર કે પ્લસ થઈ જાય તો પણ સારું. ડન. આપણે આવતીકાલે ભાગ બે મૂકીશું અને ત્યારબાદ એની સંપૂર્ણ તમારે શું કામગીરી કરવાની છે એનો પણ ક્લાસ મૂકીશું. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.